નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજે મિત્રો, જીરુના બજારમાં વાયદામાં ઘટાડોનો યથાવત સાથે ઓગસ્ટમાં રૂપિયા 100નો વધારો સાથે જીરુમાં વાયદા બજારની સાથે જીરુના બજાર ભાવ અંગેની માહિતી મેળવીશું. ત્યારબાદ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયો પૂરો જોજો. તો હાલ મિત્રો, કોમ્યુનિટી સંવાદદાતા દ્વારા મળતી માહિતી પ્રમાણે જીરુની બજારમાં મંદીનો દોર યથાવત છે ને ભાવ મણે રૂપિયા 50 જેવા ઘટ્યા હતા ને પરંતુ જીરામાં નિકાસના વેપારો અભાવ છે ને અને વાયદામાં પણ સપ્ટેમ્બર વાયદો 250 રૂપિયાની નજીક આવી ગયો છે ને આગામી દિવસોમાં જીરુમાં જો ડોમેસ્ટિકને બાંગ્લાદેશની માંગ નહીં આવે તો બજાર હજી થોડા ઘટી શકે છે. ત્યારે મિત્રો, જીરુના ભાવ આગામી દિવસોમાં વધે ઘટે રૂપિયા 225 સુધી આવે તેવી સંભાવના છે અને કેટલાક વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે કે જીરુમાં અત્યારે વેચવાલી ખૂબ જ ઓછી છે અને ઊંઝામાં સામાન્ય આવકો કરતાં બમણી આવક થાય છે ને જેને પગલે પણ બજારોનો ટોન નરમ દેખાઈ રહ્યો છે ને જીરુમાં જો બાંગ્લાદેશના નવા નિકાસ વેપારો આવે અને અટકેલું પેમેન્ટ જો આવવા લાગે તો બજારમાં ટેકો મળી શકે છે ને તાજેતરમાં જે નિકાસ વેપારો થયા હતા તેમાં 10થી 15 દિવસ પેમેન્ટ ડિલે થાય તેવી સંભાવના ઊંઝામાં એક અગ્રણી બ્રોકર વ્યક્ત કરી રહ્યા હતા. તો મિત્રો, જીરુનો સપ્ટેમ્બર મહિનાનો વાયદો 230 રૂપિયા ઘટીને રૂપિયા 25,115 પર બંધ રહ્યો હતો ને જ્યારે ઓગસ્ટ વાયદો 1065 વધીને 27,720 સપાટી પર બંધ બોલાતો હતો.